પાકિસ્તાન સૂટ બૂટ મેં આયા કનૈયા, ટીવી જોયા કરો ને ઘેર બિલ આવે ત્યારે ખબર પડે. આ સ્માર્ટ મીટર છે ને એ સ્માર્ટ ચીટરોનું સૌથી મોટું કૌભાંડ છે. શું મારો ખેડૂત જે કિસાન છે જેને ભાવ નથી મળતો, એ રિચાર્જ વગર એની લાઇટ કપાઈ ગઈ, શું કરશે? મારો ઝૂંપડામાં રિક્ષા ચલાવનાર, ટેક્સી ચલાવનાર, કચરા પોતું કરનાર, નોકરી કરનાર એ વ્યક્તિની લાઇટ કપાઈ ગઈ તો રિચાર્જનું શું કરશે? એમને પૂછ્યું છે? એક એક લોકો રડશે. જે રાષ્ટ્રવાદ, ખોટા રાષ્ટ્રવાદ અને ખોટા ધર્મના નામે જે ગુમરાહ થઈ ગયા છે ને, એમને રડતાય નહીં આવડે. જ્યારે ઘેર જશે ને મમ્મી કહેશે ને, બેટા બિલ દસ હજાર નથી પોસાતું, ઘાસ યુપીમાં વિરોધ થયો, બીજે જ્યાં જ્યાં પણ થયો એમાં પણ વિરોધ થયો છે. આ એકલું ગુજરાતમાં નથી, આ દરેક જગ્યાએ. આ અહીં જે સામાન્ય લોકોને તકલીફ પડી એટલે વિરોધ ઉઠ્યો છે. અત્યારે પણ એ જોઈ રહ્યા છે કોણ કોણ વિરોધ કરે છે, કેટલો વિરોધ છે. પછી એમાં પણ પેલા અધિકારીઓને મોકલશે, એ લોકો કહેશે બરાબર છે, અમે મીટર ચેક કરીએ છીએ, પછી અમુક જણને ઓછું બિલ આવશે અને પછી એને ફિટ કરી દેશે.
ગુજરાતમાં સ્માર્ટ મીટરનો મુદ્દો તો તમે સાંભળ્યો જ હશે. સુરતથી લઈને બરોડા સુધી બૂમા રાડા પડી રહી છે કે આ સ્માર્ટ મીટરના કારણે જે ગ્રાહકો છે ગ્રાહકોને વધુ નુકસાન થઈ રહ્યું છે. પરંતુ આ સ્માર્ટ મીટરને લઈને અલ્પેશભાઈ મારી સાથે ફ્રેમમાં તમને દેખાય છે. અલ્પેશભાઈ આખી રિસર્ચ કરી નાખી છે, બે એમની હાથમાં બે કાગળ પર દેખાતા હશે તમને. હવે આ સ્માર્ટ મીટરને લઈને અલ્પેશભાઈ શું રિસર્ચ કરી છે એ આપણે એમની પાસેથી જાણીએ. શું લાગે છે આ સ્માર્ટ મીટર વિશે? આ બૂમો રાડો છેક સુરત હોય, વડોદરા હોય, દરેક જગ્યાએ પડી રહી છે.
સ્માર્ટ ચીટરોએ સ્માર્ટ મીટર લગાયા છે. આ બધા સ્માર્ટ ચીટરો છે. અને હું બહુ સ્પષ્ટ કહીશ, કોંગ્રેસની સરકારમાં કોર્પોરેટ સેક્ટરનું પંદરથી વીસ ટકા હિસ્સો હતો. સરકારમાં જરૂરી છે કોર્પોરેટ સેક્ટરને. અટલ બિહારી વાજપેયીજીની ભાજપની જે વખતની સરકારમાં પણ વીસથી પચીસ ટકા કોર્પોરેટ સેક્ટર સરકારમાં હતું, પણ નરેન્દ્રભાઈની સરકારમાં પંચ્યાસી ટકા સરકારનો હિસ્સો કોર્પોરેટ સેક્ટરને સોંપી દીધો. અને આ બહુ ચાલે છે. તમે જુઓ, બીએસએનએલ ખતમ થઈ ગયું, એરટેલ, જીઓ બધું આવી ગયું. બસો રૂપિયામાં રિચાર્જ થતું હતું, આજે સાતસો બારસો થઈ ગયા. તમે જો એલઆઈસી ખતમ કરી દેવામાં આવ્યું. એવું હું નામ બોલીશ તો વિડીયો બહુ લાંબો થઈ જશે. તમે જ્યારે સ્માર્ટ મીટરની વાત કરી, પહેલાં જીઈબી હતું, એના પછી એ શું લાયા તમે જુઓ કે ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ કરીને એક કંપની બનાવી. એની નીચે એમને શું આપ્યું? એમજીવીસીએલ, યુજીવીસીએલ, એસજીવીસીએલ આવું કરીને પાર્ટ પાડી દીધા. એ પાર્ટ પાડ્યા પછી ધીરે ધીરે આ પોઈઝન એકદમ નથી આપી દીધા કે તમે બહાર આવી જાઓ, એ તમને ધીરે ધીરે આપે. પહેલું પોઈઝન તમને શું આપ્યું? રાષ્ટ્રવાદનું. બીજું પોઈઝન તમને શું આપ્યું? હિન્દુ મુસ્લિમનું. આ પોઈઝનની પાછળ એક કોર્પોરેટ સેક્ટર કામ કરી રહ્યું છે જે તમને ગુલામ બનાવી રહ્યું છે. વીજળી તમે કોણ જોડેથી ખરીદો છો? અદાણી જોડેથી. કેમ ભાઈ, આટલા બધા સોલર લગાયા, આટલું બધું છે, વીજળી ઉત્પાદન આટલું બધું તમે કરી શકો છો મોટી મોટી, તો કેમ ખરીદવામાં આવે છે? એનું કોઈ સવાલ નથી પૂછતું. સ્માર્ટ મીટરો આઠ જેટલી નવ જેટલી પ્રાઇવેટ કંપનીઓને ટેન્ડર ભરીને કોન્ટ્રાક્ટ આપવામાં આવે, એ કોન્ટ્રાક્ટના આધારે કામ કરે. બધી કંપનીઓ કઈ છે તમે જોજો એટલે તમને ખ્યાલ આવશે, આ જ બધા છે.
અને એ સ્માર્ટ મીટરના આધારે તમારા ઘરે ઘૂસ્યા. હું દરેક જણને કહું છું કે તમે તમારું લાઇટ બિલ બે હજાર દસ બે હજાર અગિયારનું કાઢજો અને બે હજાર ચોવીસ યા બે હજાર ઓગણીસ યા બે હજાર સત્તરનું કાઢજો, બંનેમાં ટેક્સીસ અને મિલાવજો, એટલે તમને ખબર પડશે કે તમારા શરીરમાં કાણા ક્યારથી પાડવાના શરૂ થયા. આ સ્માર્ટ મીટર વિરોધમાં એમના ઘણા બધા સંગઠનો સાથે પણ મેં વાત કરી. તમને હું કહીશ કે Gujarat electronic board engineering association છે, એની સાથે બીજા બે ત્રણ એસોસિએશન ચાલુ થયા. પછી એક જે છે એ અખિલ ગુજરાત વિદ્યા વિદ્યુત કામદાર સંઘ કરીને છે, એ એમને સરકારને લેટર પણ લખ્યો છે, જેના બળવંતભાઈ પટેલ કરીને સેક્રેટરી છે, મેં એમની સાથે પણ વાત કરી. હવે એમાં પણ કેવું થયું છે, આ લોકોએ અંદર અંદર બે ચાર યુનિયનો બનાવી દીધા. એટલે આ કેવું છે, ઈસ્ટ ઇન્ડિયા કંપની આવી હતી ને, આ બીજી વેસ્ટ ઇન્ડિયા બનાવવા માટેની કંપની આવી છે. એ ઈસ્ટ ઇન્ડિયા કંપની હતી જે રાજાઓએ અને પ્રજાએ ભોગવ્યું. હવે આ વેસ્ટ ઇન્ડિયા જે આવ્યું છે ને, એ પણ પ્રજાઓએ બધાએ ભોગવવાનું રહેશે.
આ મીટરથી પબ્લિકને શું નુકસાન છે, કેવા પ્રકારનું નુકસાન છે? આ સ્માર્ટ મીટર વિશે થોડું સમજાવો.
મેં તમને શું કહું, સ્માર્ટ ચીટરો સ્માર્ટ મીટર લઈને આવ્યા છે. એનું દેખાવ તમને એટલો જબરદસ્ત લાગશે, પણ એના રીડિંગમાં છે ને બમ્પરિંગ થશે. તમે જોયું ઘણા બધા લોકોએ બૂમ પાડી કે આટલું બિલ આવતું ને આટલું કેમ આવે છે. આ થયું આમ. હું એવું માનું છું કે જ્યાં જ્યાં ટેકનોલોજી વધી ત્યાં ત્યાં ખર્ચ ઓછો થવો જોઈએ, ત્યાં ત્યાં ખર્ચ વધવો ના જોઈએ. આજે લોકોને બિલ કેટલા આવે છે, યુનિટના ભાવ શું થઈ ગયા, કેટલા બધા ટેક્સ લગાવવાના, કેટલા બધા ચાર્જ લગાવવામાં આવે છે. અને સૌથી મોટી વાત, શું મારો ખેડૂત જે કિસાન છે જેને ભાવ નથી મળતો, એ રિચાર્જ વગર એની લાઇટ કપાઈ ગઈ, શું કરશે? મારો ઝૂંપડામાં રિક્ષા ચલાવનાર, ટેક્સી ચલાવનાર, કચરા પોતું કરનાર, નોકરી કરનાર, એ વ્યક્તિની લાઇટ કપાઈ ગઈ તો રિચાર્જનું શું કરશે? એમને પૂછ્યું છે? પણ આ તમામ બાબતો કોર્પોરેટ સેક્ટરના જે લોકો, જે સરકાર બનાવે છે, સરકાર હવે પ્રજા નથી બનાવતી, સરકાર આ કોર્પોરેટ સેક્ટરના લોકો બનાવે છે. નરેન્દ્રભાઈએ સવારે તૈયાર થવાનું, ફર્સ્ટ ક્લાસ મોંઘા કપડાં પહેરવાના, મોંઘું ભોજન લેવાનું, દાઢી સેટ કરવાની, એમના બહુ મોટા મોટા ખર્ચા છે સૂટ બૂટમાં આયા કનૈયા, અને જોરદાર ભાષણ કરવાનું, ભાઈઓ બહેનો, પછી ગાયબ થઈ જવાનું. કારણ કે સરકાર કોણ ચલાવે છે? Corporate sector. અને આ કોર્પોરેટ સેક્ટર તમે યાદ રાખજો, ઈસ્ટ ઇન્ડિયા કંપની જેવો દાખલો આ ભારતમાં ના બેસે ને તમે મને યાદ કરશો. એક એક લોકો રડશે. જે રાષ્ટ્રવાદ, ખોટા રાષ્ટ્રવાદ અને ખોટા ધર્મના નામે જે ગુમરાહ થઈ ગયા છે ને, એમને રડતાય નહીં આવડે. જ્યારે ઘેર જશે ને મમ્મી કહેશે ને, બેટા બિલ દસ હજાર નથી પોસાતું, ઘાસનો ગેસનો બોટલ જેમ બાપ પંદરસો થઈ ગયો. આવા ઘણા બધા પ્રશ્નો. સ્કૂલની ફીઓ પચીસ પચીસ હજાર થઈ ગઈ. શું થયું? શિક્ષણ વેચાઈ ગયું, તમારા ઘરનું પાણી વેચાઈ ગયું, તમારા ઘરની લાઇટ વેચાઈ ગઈ, તમારો રોજગાર વેચાઈ ગયો, તમારું સરકારી નોકરીઓ ગતી રહી. હવે રહ્યું શું? તો કયો રાષ્ટ્રવાદ? એટલે તમને સવાર ઉઠીને હિન્દુ મુસ્લિમ, પાકિસ્તાન, સૂટ બૂટ મેં આયા કનૈયા, ટીવી જોયા કરો ને ઘેર બિલ આવે ત્યારે ખબર પડે. આ સ્માર્ટ મીટર છે ને એ સ્માર્ટ ચીટરોનું સૌથી મોટું કૌભાંડ છે. આવનારા દિવસોમાં પ્રજા રોડ પર આવશે ને પ્રજાને ખબર પડશે. ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો જેણે ઇતિહાસ નથી વાંચ્યો ને એ લોકો વાંચી લે, કારણ કે આ વેસ્ટ ઇન્ડિયા થવા જઈ રહ્યું છે. બેસ્ટ ઇન્ડિયા નહીં, વેસ્ટ ઇન્ડિયા. કોર્પોરેટ સેક્ટરે ચારે બાજુથી દેશને ઘેરી લીધો છે. ખૂબ મોટું નુકસાન થશે અને આ દુઃખદ બાબત છે.
આ સ્માર્ટ મીટર આખા ગુજરાતમાં ધીરે ધીરે લાગવાનું છે એવું છે?
તમે ગુજરાતની વાત કરો છો, આ બે હજાર ચૌદ પછી જે આ દાદા આયા ને એના પછી યુપીમાંય વિરોધ થયો. આ એકલું ગુજરાતનું નથી, ગુજરાતમાં તો હવે ચિંગારી જાગી છે. ગુજરાતમાં આ લોકો ડેમો કરે, ડેમોમાં જરીક રાષ્ટ્રવાદને હલાવીને તમને એ ડોઝ આપી દે વેક્સિનની જેમ, બાવન પોઈન્ટ પાંચ કરોડ મેં અગાઉ કહ્યું એવો ડોઝ આપી દીધો અને એનો પ્રેક્ટિકલ આખા દેશમાં થયો. યુપીમાં વિરોધ થયો, બીજે જ્યાં જ્યાં પણ થયો એમાં પણ વિરોધ થયો છે. આ એકલું ગુજરાતમાં નથી, આ દરેક જગ્યાએ. આ અહીં જે સામાન્ય લોકોને તકલીફ પડી એટલે વિરોધ ઉઠ્યો છે. અત્યારે પણ એ જોઈ રહ્યા છે કોણ કોણ વિરોધ કરે છે, કેટલો વિરોધ છે. પછી એમાં પણ પેલા અધિકારીઓને મોકલશે, એ લોકો કહેશે બરાબર છે, અમે મીટર ચેક કરીએ છીએ, પછી અમુક જણને ઓછું બિલ આવશે અને પછી એને ફિટ કરી દેશે. બાવીસ કરોડ ઉપરાંતનું એ મીટરનું ઉત્પાદન કરીને લગાવવાના છે. એમાં કંઈક દસ કરોડ સમથિંગ જગ્યાએ ઇમ્પ્લિમેન્ટ થયું છે. આવો એક આંકડો પણ છે. મતલબ આ ખૂબ જ ગંભીર બાબત છે. આ જે લોકો મંડળો છે, જે યુનિયનો, એમણે સરકારને લખી પણ આપ્યું છે. અને તમને સૌથી મોટી વાત કહું, જીઈબીના જે લોકો છે એ લોકોને તો અત્યારે કોન્ટ્રાક્ટ બેઝ ચાલુ થઈ ગયો છે. એ લોકોને ભય છે કે અમારી નોકરી જતી રહેશે. આઉટસોર્સિંગ ચાલુ થઈ ગયા છે અને એમાં તમને કોની જો લડાવે? કિસાન એમ કે આ તો બહુ બધા પૈસા અને ખોટું અનાજ ઉગાવે છે એટલે કિસાન, એટલે કિસાનની સામે એક મોરચો તૈયાર થાય. અહીં જાય એટલે તમને એવું કે આ સરકારી બાબુઓ કામ જ નથી કરતા, આની જગ્યાએ પ્રાઇવેટ જ જોઈએ, આ તો કામ ચોર થઈ ગયા. એટલે લોકોના મગજમાં એકબીજાના વિરુદ્ધ ઝેર ઓળી અને કોર્પોરેટ સેક્ટરો બધું જ ખરીદવા માંગે છે. યાદ રાખજો, અલગ અલગ લોકોથી વિકાસ થાય. જ્યારે તમામ સત્તા એક જણ જોડે જતી રહે ત્યારે એવું સમજવાનું કે દેશ ગુલામ થઈ ગયો. એટલે હું ફરી આ રિપીટ કરીશ, ઈસ્ટ ઇન્ડિયા કંપની જે છે એ ગતી રહી, પણ એ સમયે ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું જેણે અન્ન ખાધું છે ને એ હવે વેસ્ટ ઇન્ડિયામાં કામ કરી રહ્યા છે.
બિલકુલ, તો અલ્પેશભાઈ જે પ્રમાણે કહી રહ્યા છે કે જે આ સ્માર્ટ મીટરો છે એ સ્માર્ટ ચીટરો લાવ્યા છે અને ઘણા બધા એમણે વાત કરી કે આ સ્માર્ટ મીટરને લઈને પબ્લિકને શું નુકસાન થવાનું છે અને કોર્પોરેટ જે કંપનીઓ છે તેમને શું ફાયદો થવાનો છે.